રામ, જય શ્રી કૃષ્ણ બધાય દાયરાની. તો હાલો બધાય જવાયર વાઢવા. તો હે ને આપણી જવાયર વાઢવાનું કામકાજ ચાલુ હે, તો તમને ખબર જ હે, આપણે કાલે બ્લોગમાં કીધું હતું. એટલે જો આજે હાલે કામકાજ. હવારે એક ક્યારો વાઢી ગઈ હતી, હવારે આવી હતી ને અટાણે 4 વાગ્યાની આવી હતી, પાછો એટલો ક્યારો વાઢ્યો. અટાણે ટાઢાપોરનું જ કામ મોકલે. આજ તડકામાં કંઈ ઘટતું નહોતું, એવો તડકો હતો. ને કાલે આપણે ટ્રેક્ટર આવ્યું તો તે હાઠિયું બધી પાડા નાખ્યું હતી. વૈશાલી ને બાપો બે બાપ દીકરી હાઠિયું ભેર્યું કરે ને હું આવી આ જવાયર વાઢવા. મેં કીધું ઘડીક વાર વાઢેવા હતા, આગળ ઢોરનું ટાણું થઈ જાય, ઘરનું ટાણું થઈ જાય, એટલી વાઢાઈ જાય ને વેલેરી તો સારું. કે વાઢવાની એવું થોડીક ઉતામળ કરવી જોઈએ કે કામ બધું ભેગું થઈ ગયું, હાઠિયું ભેર્યું કરવાની છે, ફરતે પારે ખેતરને ધૂળ નાખવાની છે, પછી આપણી જવાયર વાઢવાની છે, પછી એવા આપણી હે ને મારે નણંદના લગ્નની તારીખ આવે ગઈ હતી, થોડીક કામમાં ઉતામળ રાખવી જોઈએ. કેમ કે લગ્ન ઢુકડા આવે એટલે તો પછી કામ થોડુંક વધે જાય, ને ઘરના લગ્ન હોય એટલે થોડુંક દોડવાનું ઈ કામકાજ વધે જાય. સવાર હે ને જવાયર એવી માઇક દીધી કે એવી વધ કરી તે ગોઠણી ગોઠણી તો જવાયર થઈ જ ગઈ, એટલી વધી હવાર. ખાતર ને પાણી ને કેટલી દાણ કર્યું તો મૂર વધ જ ન કરી જવાયર. હવે આખી જવાયર વાઢેલી ને તો 15-20 ભારી જવાયરની માંડ થાહે. 1.5 વીઘાની જવાયર છે પણ કઈ થાહે નહીં જવાયરમાં વર. રામ, જય શ્રી કૃષ્ણ બધાય દાયરાની. તો કી છે બધાય દાયરો ને જો આપણા પાડોશી હરગાવ્યો ભાઈ. હા. પવન એક વાર હે ને એટલે સીધું હરખું હોય. એક વાર તડકો ને એક વાર ભડકા હો ભાઈ.